નમસ્તે બાળમિત્રો, આજે આપણે ધોરણ 4, વિષય ગુજરાતી, કાવ્ય 9, હું તો પૂછું, જેમના લેખક છે સુંદરમ. સુંદરમ એમનું ઉપનામ છે. તેનું પૂરું નામ છે ત્રિભુવનદાસ લુહાર. તો ચાલો બાળમિત્રો, હવે આપણે કાવ્યનું ગાયન કરીશું.
પીછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? વળી પૂછું કે મીંદડીની માંજરી સી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? હું તો પૂછું કે આંબલાની ટોચે જ્યાં હાથ ના પહોંચે ત્યાં કૂપળો કોણે કરી? વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધાર કોણે ભરી? હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીની ડોસીની ઝૂંપડી કોણે મઢી? વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડિયા કોણે કરી? હું તો પૂછું કે પોપચે મઢેલી આ દશ દિશ દેખંતી આંખ મારી કોણે કરી? વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? હું તો પૂછું કે મોરલાની પીછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? આ ટીલડી કોણે જડી?
બાળકો, હવે આપણે કાવ્યની સમજૂતી મેળવીએ. હું તો પૂછું કે મોરલાની પીંછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? જડી એટલે બેસાડી દીધેલી. વળી પૂછું કે મીંદડીની માંજરી સી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? ચકચકતી એટલે ચળકતી અને કીકી એટલે આંખની અંદરનો એક નાજુક ભાગ. હું તો પૂછું કે આંબલાની ટોચે જ્યાં હાથ ના પહોંચે ત્યાં કૂપડો કોણે કરી? કૂપડો એટલે કૂણા પાંદડાઓ. વળી પૂછું કે આ ગાવડીના પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધાર કોણે ભરી? ગાવડી એટલે ગાય. હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોસીની ઝૂંપડી કોણે મઢી? મઢી એટલે લપેટી કે આવરીને જડી દીધેલી.
વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી આ કોણે કરી? હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દિશા દેખતી આંખ મારી કોણે કરી? પોપચે મઢેલી એટલે આપણી આંખોની પાંપણ અને દસ દિશા દેખતી એટલે આ બધી દિશાઓ, જેવી કે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, આ ચાર દિશા, ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય, આ ચાર ખૂણા અને આકાશ અને પાતાળ. વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? આભલાની ચૂંદડી કોણે કરી? નવલખ તારા એટલે અગણિત તારાઓ. તો ચાલો બાળકો, હવે આપણે સ્વાધ્યાય કરીશું. તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, મોરલાની પીંછીમાં શું જડેલું છે? તો કે મોરલાની પીંછીમાં રંગ રંગવાળી ટીલડી જડેલી છે. બીજો પ્રશ્ન, કવિનો હાથ ક્યાં પહોંચતો નથી? કવિનો હાથ આંબાની ડાળીની ટોચ પર પહોંચતો નથી. ત્રીજો પ્રશ્ન, ચાંદાની થાળીમાં કોની ઝૂંપડી આ મઢેલી છે? ચાંદાની થાળીમાં ડોશી અને બકરીની ઝૂંપડી મઢેલી છે. ચોથો પ્રશ્ન, કવિ આંખ વિશે શું વિચારે છે? કવિ આંખ વિશે વિચારે છે કે આંખની પોપચાથી મઢેલી દસ દિશા દેખતી આંખ મારી કોણે કરી છે? પાંચમો પ્રશ્ન, કવિ આભલાની ચૂંદડી કોને કહે છે? કવિ આભલાની ચૂંદડી અગણિત તારાઓને ગણે છે. પ્રશ્ન બીજો, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. એમાં આપણને ઉદાહરણ આપેલું છે, તો કે ધરતી. એનું વાક્ય છે, બધાને લીલીછમ ધરતી જોઈને આનંદ થયો. એવી રીતના આપણે પણ વાક્ય બનાવવાના છે. તેમાં પહેલું છે પેન્સિલ. પેન્સિલ આપણને લખવામાં ઉપયોગી થાય છે. બીજું વાક્ય રબર. તો રબરથી આપણે ભૂંસી શકીએ છીએ. ત્રીજું વાક્ય તો કે ગાય. ગાય આપણને દૂધ આપે છે. ચોથું વાક્ય સૂરજ. સૂરજ આપણને તડકો આપે છે અને ઠંડીથી આપણી રક્ષા કરે છે. પાંચમું વાક્ય ઝાડ. તો કે ઝાડ આપણને છાંયો આપે છે, મીઠા ફળ આપે છે. પ્રશ્ન ત્રીજો, નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરીને લખો. તેમાં ક, હું તો પૂછું કે મોરલાની ત્યાંથી લઈ કીકીઓ કોણે મઢી ત્યાં સુધીની કાવ્ય પંક્તિ તમારે પૂર્ણ કરવાની છે. ખ, હું તો પૂછું કે પોપચે મઢેલી ત્યાંથી લઈને ચૂંદડી કોણે કરી ત્યાં સુધી તમારે કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે. પ્રશ્ન ચોથો, નીચેના શબ્દો માટે કાવ્યમાં કયા શબ્દો વપરાયા છે તે શોધીને લખો. તો કે મોર, તો કે મોરલા.
ગાય તો કે ગાવડી, આભ તો કે આભલા, આંબો તો કે આંબલા, બિલ્લી તો કે મીંદડી, ચંદ્ર તો કે ચાંદો. પ્રશ્ન પાંચમો, કવિતામાંથી શોધીને ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ લખો. એમાં આપણને ઉદાહરણ આપેલું છે. માંજરી તો કે આંખ, તો આપણે કીકી સામે તો કે ચકચકતી, ધાર તો કે મીઠી, ભમરડી તો કે ભમતી, દિશા તો કે દસ, તારા તો કે મઢેલી, ટીલડી તો કે જડેલી. પ્રશ્ન છઠ્ઠો, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. દૂધ, આંખ, થાળી, આભ અને રંગ. તો પેલો શબ્દ કયો આવશે બાળકો? તો કે આંખ, બીજો તો કે આભ, ત્રીજો તો કે થાળી, ચોથો તો કે દૂધ અને પાંચમો તો કે રંગ. જોયું ને બાળકો, સમજાઈ ગઈ કવિતા તમને? તો ચાલો બાળકો, હવે આપણે કવિતા અહીંયા પૂરી થાય છે. આવજો, નમસ્તે, ફરી મળીશું.